સૌને નમસ્કાર. ભીલ સમાજ પંચ ફતેપુરાના લગ્ન બંધારણની વાત કરીએ તો દહેજ લેવું અને આપવું એ ગુનો છે, પરંતુ લગ્ન ખર્ચ પેટે આપણા ભીલ સમાજ પંચે જે પણ નક્કી કર્યું છે એ મુજબ જ આપણે લેવડ દેવડ કરીશું અને એનાથી વધારે ખર્ચ હરગીજ લઈશું નહીં. અને કદાચ કોઈ ગામમાં જે લગ્ન બંધારણ ખર્ચ નક્કી કરેલું છે એના કરતાં કોઈ ફળિયાવાળા, કોઈ ગામવાળા વધારે માગે તો આપવા નહીં અને છોડી દેવું. બીજા નંબરનો મુદ્દો છે ઘરેણાં છે. તો ઘરેણાંમાં પણ 3 તોલા સોનું અને 500 ગ્રામ ચાંદી નક્કી કરેલું છે. અને ખરેખર ગત વર્ષે ખૂબ પ્રમાણમાં આ નિયમમાં લગ્ન થયા અને એ 3 તોલામાં ઘરેણાં જે દીકરીઓ કર્યા છે એમની પાસે અત્યારે છે. બાકી આપણે વધારે લઈશું તો આપણી પાસે રહેતું નથી અને આપવું પડે છે. ત્રીજા નંબરનો મુદ્દો છે કન્યાદાન છે. તો કન્યાદાન પ્રથાને આપણે બંધ કરીશું અને રોકડમાં જ એનો વ્યવહાર કરીશું. કન્યાદાન જે રોકડમાં થાય છે એ દીકરીના નામે બેંકના ખાતામાં એને જમા કરાવવાનું છે. અને કન્યાદાનમાં કન્યાના પિતા હોય છે એને રસોડાના સામાન લઈ આપે છે. બાકીનું કદાચ જે વસ્તુ ખૂટતી હશે એ આ રોકડ રૂપે કન્યાદાન થાય છે એમાંથી એ લઈ શકે છે. પરંતુ અત્યારે આપણે કન્યાદાનમાં પણ એટલા બધા હદ કરી નાખીએ, 60,000, 70,000નું બિલ બનાવીએ છીએ અને આજે કન્યાદાનના વાસણો હોય છે સહેજ પણ ઉપયોગમાં આવતા નથી અને ખોટા માળિયા પર પડ્યા પડ્યા ફાટે છે, તૂટે છે. માટે કન્યાદાનમાં પણ આપણે આ જ વસ્તુ રાખીશું, રોકડ પ્રથા રાખીશું. આગળનો મુદ્દો છે ચાંદલો. ચાંદલા વિધિ મિત્રો ખૂબ ઘણા મિત્રોને સારી ગણે છે, પરંતુ એ જ્યારે ચાંદલો આવે છે આપણને સારો લાગે છે, પરંતુ વાળવાનો આવે છે, એક સાથે આવી જાય છે ત્યારે ખૂબ જ મુશ્કેલી પડે છે. મિત્રો, હું પોતે શિક્ષક છું અને મારો જ તમને દ્રષ્ટાંત આપું કે મારે વાસ્તામાં 25 લાખ રૂપિયા ચાંદલો થયો હતો અને જ્યારે મિત્રો વાળવાનો આવ્યો છે ને ત્યારે મારે ચાંદલો વાળવા માટે પણ મેં લોન લેવી પડી હતી. આ સ્થિતિ છે. એટલે નવો ચાંદલો છે મિત્રો, એની કક્ષા જોઈને મર્યાદિત કરીએ, 1000 રૂપિયાની અંદર કરીએ તો બિલકુલ સારું રહેશે. અને ચાંદલો એક પ્રકારનો દેવો જ છે, માટે એમાં પણ આપણે સમાજ પંચે જે નક્કી કરેલું છે એને અનુસરશું.
આગળનો મુદ્દો છે ચાંદલા વિધિ કાર્યક્રમ. તો ચાંદલા વિધિ કાર્યક્રમમાં પણ આપણે સમય મર્યાદા નક્કી કરી દઈએ અને મોડા સુધી આપણો જે વ્યવહાર છે, મોડા સુધી આપણે જાગવાનું છે એને બંધ કરી અને આપણો જે કાર્યક્રમ છે લગ્ન વિધિ 10-11 વાગ્યે, મોડા મોડા 12 વાગ્યા સુધી પૂરો થઈ જાય એ રીતે રાખીશું. અને પાઘડીને નીકળવાનો જે સમય છે એ પણ આપણે લગભગ 3 વાગે 4 વાગે આપણે પાઘડી નીકળીએ છીએ, એના બદલે આપણે 12 વાગે પ્રસ્થાન થઈ જાય તો બિલકુલ સારું રીતે આપણે એના સમયનો પ્લાનિંગ કરી શકીએ છીએ. સાથે આગળનો મુદ્દો છે મિત્રો મામેરો. તો મામેરા પ્રથા પણ બિલકુલ જરૂરી નથી. આપણે ખોટા જ ખર્ચા કરીએ છીએ અને કદાચ તમે દુકાને મામેરા માટે કપડાં લેવા જશો તો દુકાનદાર તમને પહેલાં જ પૂછશે કે તમારે ઘરે પહેરવાના છે કે આપવાના છે. તો મિત્રો, આપણે જ્યાં આપીએ છીએ એ કપડાં અલગ જ લેતા હોય, એની ખરીદી અલગ જ હોય, તો શું કામ આપીએ? એ પહેરવાનું નથી. તો માટે મામેરામાં ફક્ત મિત્રો મામાનો હક છે અને આ મામાનું જ મામેરું હોય છે. માટે આપણે જ્યાં ત્યાં ખોટા એક એક માણસને મિત્રો પ્રસંગમાં 25-25 જોડ, 30-30 જોડ મામેરા થતા હોય છે અને એને શું કરશે અને ખોટા જ ખર્ચા છે. માટે હાથ જોડીને વિનંતી કરું છું કે એમાં પણ આપણે બિલકુલ મામાનો હક છીનવી ન લઈએ અને જેનો હક છે એને આપણે આપીએ, બરાબર. આગળનો મુદ્દો આઠમા નંબર છે ભોજન સમારંભ. ભોજન ખર્ચ પણ આપણે દેખાદેખીમાં એટલા હદ સુધી પહોંચી ગયા છીએ કે ન પૂછો વાત, અને સમાજને મિત્રો ખાતા પણ આવડતું નથી. બગાડ, ખૂબ બગાડ થાય છે, બરાબર. માટે ભોજનમાં પણ આપણે મર્યાદિત રાખીશું. દાળ ભાત છે, એકાદ ગળી આઈટમ છે, કંસાર છે, બુંદી છે, આવી એકાદ ગળી આઈટમ રાખીશું અને ખૂબ મજા આવશે. એક સમય હતો મિત્રો, દાળ ભાત, ઘી ને ખાંડ ખાવાની કેવી મજા હતી, હેને? આપણે અત્યારે ખબર નહીં કઈ દિશામાં ગયા છે. બાકી એનો સ્વાદ જ અલગ હતો, એ ખાવાની ખરેખર મજા આવતી હતી. અત્યારે ગમે એવું સારું બનાવેલું હોય છે પણ લગ્નનું ખાવાનું આપણને શરીરને મિત્રો નુકસાન કરે છે. માટે આપણે સાદું અને સારું ભોજન કરીએ તો પેટ ભરીને આવનાર મહેમાનો છે જમશે. આગળનો મુદ્દો છે મિત્રો ચા પાણી. આમાં હું તમને થોડોક વિનંતી કરીશ કે ચાનો મહેમાનો આવે તેમને પીવડાવીશું, પાણી પણ આપીશું, પરંતુ ચા પાણીમાં આપણે જાહેરમાં વ્યસનોનું વિતરણ કરીએ છીએ અને એ ખરેખર ખૂબ જ નુકસાનકારક છે સમાજને. કારણ કે એકાદ પ્રસંગમાં આ વ્યસનનો ખર્ચો છે 10થી 15 હજાર રૂપિયા થતો હોય છે અને જાહેરમાં વિતરણ કરવામાં આવે છે, જેના કારણે લોકો વધારે પીવે છે અને વધારે યુઝ કરે છે, વધારે પીવે છે, એટલે માણસોના શરીરને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે તમાકુનું. અને સાથે સાથે બહેનોમાં પણ હવે ચલણ ચાલ્યું છે કે વિમલો લઈ થાળીમાં અને વેચવા માટે નીકળે છે મિત્રો. અને મને એમાં કોઈ વાંધો નથી, પરંતુ આવનાર નવી પેઢી છે મિત્રો, ભાવિ નાગરિકો છે, આપણા સમાજના જે યુવાઓ છે, આ લોકો બિલકુલ આ લગ્ન પ્રસંગોમાંથી આ વ્યસનમાં ટેવાય છે મિત્રો. જે પણ તમે આપણે બીડીઓના પી પીને જે ઠૂંઠા ફેંકી દઈએ છીએ, એ ઠૂંઠા વીણી વીણી અને આપણા બાળકો પીવે છે અને મફતમાં મળે છે, એટલે આપણે ખૂબ એમાં વપરાશ થાય છે, ખૂબ જ વપરાશ થાય છે. પોતાના ખિસ્સાની બીડી હોય અને લગ્ન પ્રસંગમાં નીકળો તો આખું લગ્ન પતી જાય, જાન ફરીને પછી ઘરે આવે ત્યાં સુધી એકાદ બીડી તમારા સેમ એમાં બંડલમાંથી વધશે. પરંતુ જો મફતમાં પીશો ને તો 2થી 3 બંડલ તમે ઝાપટી જશો અને 2થી 3 બંડલ આ શરીરને કેટલું નુકસાન કરશે થોડું વિચારવા જેવું. આપણને પણ નુકસાન થશે, સમાજને પણ નુકસાન થશે અને સાથે.